નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
નવસારીમાં ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી જ્વેલર્સ સાથે 6.63 લાખના દાગીનાની ઠગાઈ. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાની ઘટના. વલસાડ ડેપ્યુટી કલેક્ટર તરીકેની ખોટી ઓળખ આપી જ્વેલર્સમાંથી સોનાની ખરીદી કરી હતી. ખેરગામના શ્રી જલારામ જ્વેલર્સમાંથી મહિલા પીએ ચેક આપી ખેરગામના શ્રી જલારામ જ્વેલર્સમાંથી મહિલાએ ચેક આપી 6,63,750ના દાગીના ખરીદ્યા હતા. બે સોનાનું મંગલસૂત્ર, સોનાની ચેન, હાથનું લૂઝ સહિતના દાગીના ખરીદી કરી છેતરપિંડી કરી હતી. ચેક વટાવવા જતાં બાઉન્સ થતા જ્વેલર્સ સંચાલક અલ્પેશ પારેખે ખેરગામ પોલીસ મથકમાં ફરિયાદ આપતા નોંધાયો હતો ગુનો. ડેપ્યુટી કલેક્ટર તરીકેની ખોટી ઓળખ આપી મહિલાએ સુરતમાં પણ ઠગાઈ કરી હતી. હાલ મહિલા સુરત પોલીસના કસ્ટડીમાં હોવાથી ટ્રાન્સફર વોરંટની ખેરગામ પોલીસે કબજો મેળવશે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.